ગાંધીનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં ભાટ પાસે ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. ચાંદીપુરા વાયરસના કારણે પંદર મહિનાના બાળકીનું શંકાસ્પદ મોત થવાની આશંકા વ્યક્ત કરાઈ છે. તે ઉપરાંત ગાંધીનગર પાનસર ગામ ખાતે પણ ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. દહેગામ તાલુકાના અમરાજીના મૌડા ગામ ખાતે પણ સાત વર્ષના બાળકનું મોત થવાની આશંકા વર્તાઈ રહી છે. ચાંદીપુરાના કેસને કારણે થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. આ મામલે મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સાથે પોરાનાશક દવાઓ અને લીપણ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. તે ઉપરાંત એકથી ચૌદ વર્ષના બાળકનું ચેકિંગ પણ હાથ ધરાયું છે અને ગાંધીનગર શહેરી વિસ્તારમાં એક, ગ્રામ્ય વિસ્તારમાં બે શંકાસ્પદ ચાંદીપુરાના કેસ મળ્યા હતા. ચાંદીપુરા વાયરસથી ડર્યા વગર સાવચેતી રાખવાની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં તારીખ સોળમી સોળમી તારીખે સાંજે અમને મેસેજ મળેલ કે એક શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના કેસ સિવિલ હોસ્પિટલ ગાંધીનગર દાખલ થયેલ હતો. તે તો તરત જ અમારી ટીમ દ્વારા જે તે સ્થળની મુલાકાત લેવામાં આવેલી અને સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલી. આ ઉપરાંત અમો દ્વારા પણ આ સ્થળની મુલાકાત લેવામાં આવેલી અને આ જગ્યાએ કુલ પાંચ ઝૂંપડા ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, ત્યાં પાંચ ઝૂંપડાઓ છે અને એપોલો સર્કલથી અહીંયા સુધીમાં કુલ ત્રીસ ઝૂંપડાઓ છે. ત્યાં ઝૂંપડા દરેક ઝૂંપડામાં સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલી છે. ત્યાં જીરોથી ચૌદ વર્ષના જેટલા પણ બાળકો છે તે બાળકોનું અમારી ટીમ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહેલું છે. આ ઉપરાંત કોઈ બાળકોને શંકાસ્પદ લક્ષણો જણાય તો તરત જ નજીકના દવાખાને અથવા સિવિલ હોસ્પિટલ ગાંધીનગર ખાતે રિફર કરવા માટે જણાવવામાં આવેલું છે. વધુમાં આ જગ્યાએ પોરાનાશક કામગીરી અને મેલેથિયોન પાવડરના છંટકાવની કામગીરી કરવામાં આવી રહેલ છે.